નમસ્કાર. દેશની ઉન્નતિનો આધાર શિક્ષણ વ્યવસ્થા પર છે. શિક્ષા કેવી હશે એ નક્કી કરવાનું છે કે આપણું ભવિષ્ય છે એ આપણા લોકો આપણા દેશમાં જ રહેવાના છે કે પછી છોડીને છુમંતર જે થઈ જવાના છે. સૌથી મોટો પ્રશ્ન એ છે કે જે વંચિત છે, જે લોકોને પોસાતી નથી એટલી લાખોની ફીસ, એ લોકોને ભણાવવા માટે સરકાર આટલું બધું બજેટ ખર્ચવા છતાં શું કામ એમના સુધી ઘણી બધી વ્યવસ્થાઓ નથી પહોંચાડી શકતી? એક સુંદર મજાની કાવ્ય રચના છે અને જે વારંવાર કહેવાય છે જેના વિશે કે કામધેનુને ન મળે સૂકું તણખલું એ ઘાસનું, ને લીલાછમ ખેતરો આખલા ચરી જાય છે. મને એ જ નથી સમજાતું કે શાને આવું થાય છે, ફૂલડા ડૂબી જતા ને પથ્થર તરી જાય છે. કરસનદાસ માણેકને જે પ્રશ્ન બહુ વર્ષો પહેલા હતો એ પ્રશ્ન આજે હું શિક્ષણની સાપેક્ષમાં જોઉં તો મને એવું થાય કે જેના માટે જે યોજનાઓ બની રહી છે એના સુધી તો એ પહોંચતી નથી. જે કામધેનુ છે, જે લોકો આવનારા સમયમાં રાજ્યનું પોષણ કરવા માટે સક્ષમ છે, એ લોકોને કશું જ નથી મળતું. આખા ખેતર બધા એવા આખલા ચરી જાય છે જે લોકો શહેરની આસપાસ મોટી મોટી યુનિવર્સિટીઝ ક્યાં તો શાળાઓ ચલાવવા માટે બેઠા છે, સરકારી સ્કીમના રૂપિયા પણ એ લોકો ખાઈ જાય છે. તો આટલી બધી સમસ્યાઓની વચ્ચે જો ફરી એકવાર શિક્ષણ વિશે ઓલ ઓવર વાત કરીએ તો એક તો સરકાર શું આ મુદ્દાને ગંભીરતાથી સમજે છે અને સમજે છે તો એના નિરાકરણ માટે કેવી રીતે પ્રતિબદ્ધ કે કટિબદ્ધ છે, વિપક્ષ આ મુદ્દાને કઈ રીતે જોઈ રહ્યું છે એ સમજવાનો વિચાર આવ્યો. ભારતીય જનતા પાર્ટીમાંથી અશ્વિનભાઈ બેંકર, કોંગ્રેસમાંથી પાર્થિવરાજસિંહ આપણી સાથે જોડાયા છે. આ બંનેનું ખૂબ સ્વાગત છે. અને અશ્વિનભાઈ, સરકારનો પ્રશ્ન છે પણ પૂછી રહી છું પક્ષને, કેમ કે ગુજરાતમાં સરકાર પક્ષ આમ બધું સરખું જ છે, પણ છતાંય મારો પ્રશ્ન એ છે કે શિક્ષણના મુદ્દાને શું ગંભીરતાથી લેવાઈ રહ્યો છે? તમારી શું મગજમાં ફર્સ્ટ ઇમ્પ્રેશન છે સરકારી શિક્ષણની વાત આવે તો, ઝીરો થી લઈને કોલેજ સુધી?
દેવંશી, શિક્ષણના મુદ્દાને હંમેશા ગુજરાતે ફર્સ્ટ લીધો છે. હું વિગતે વાત કરું તો ગાયકવાડી સરકારમાં પણ સૌથી પ્રથમ આપણને શિક્ષણમાં ગુજરાતને સારો એવો લાભ મળ્યો હતો અને ત્યારબાદ આવેલી સરકારોએ પણ પ્રયાસ કર્યો છે. વિગત પંચાણું પછી માનનીય આનંદીબેનના સમય દરમિયાન પ્રાથમિક શિક્ષણને ખૂબ મહત્વ આપવામાં આવ્યું અને જે પણ લોકો પીટીસી થયા તેવા સૌને નોકરીઓ આપી મેરિટના આધારે શિક્ષણમાં જગ્યાઓ ભરવાનો પ્રયાસ થયો. પ્રાથમિક શિક્ષણ, સેકન્ડરી શિક્ષણ અને ઉચ્ચ શિક્ષણ, આ ત્રણે ત્રણમાં ગુજરાતે ઘણું સારું કામ કર્યું છે. તેમ છતાંય આપણને એવું લાગતું કે દેશવ્યાપી આજે જે આપે પહેલા પ્રશ્ન કર્યો ને કે જે વિદ્યાર્થી છે એને ગુજરાત દેશમાં નહીં એને વિદેશમાં કેમ ભણવા જવું છે, તો એ બધી ત્રુટીઓને એક સમજીને એક જબરજસ્ત નીતિ બનાવવાની કોશિશ થઈને નીતિ આયોગ દ્વારા નેશનલ એજ્યુકેશન પોલિસી તહત સરકાર, કેન્દ્રની સરકારે એક બધાને કહ્યું કે આ રીતે ફાઈવ થ્રી થ્રી ફોર પદ્ધતિથી આપણે એજ્યુકેશન કરીએ, જેમાં ટેકનિકલ એજ્યુકેશન, સ્કિલ એજ્યુકેશન અને બધાને ગમે એવું એજ્યુકેશન એનો વાત કરી છે. પરીક્ષાલક્ષી વાત ઓછી, પરંતુ સ્કિલ્ડ ઊભી થાય એવી વાત કરીને સરકારે પ્રયાસ કર્યો છે. શિક્ષણ માટે સતત પ્રયાસ ચાલે છે. એ વાત છે.
નહીં, એટલે મારો સીધો પ્રશ્ન કે તમે દસમાંથી કેટલા માર્ક્સ આપો ગુજરાતની શિક્ષણ વ્યવસ્થાને, સરકારી શિક્ષાને?
અવાજ અવાજ નથી જ સાંભળી શકતો.
હા, ઓકે. તમે દસમાંથી કેટલા માર્ક્સ આપો ગુજરાતની સરકારી શિક્ષા વ્યવસ્થાને?
માર્ક્સની દ્રષ્ટિએ કહીએ તો આપણે હજુ કામ કરવાનું બાકી છે. સો એ સો ટકા માર્ક્સ ના આપી શકીએ, કારણ કે લિટરસી રેશિયો આપણો પંચ્યાસી ટકે પહોંચ્યો છે, પંદર ટકા હજુ બાકી છે અને that we have to considered. અને આપણે ઘણું કામ કરવાનું પણ ખૂબ સારું કામ થયું છે એમ હું કહીશ ને તમારે ગણવું હોય તો પંચ્યાસી ટકા ઉપર કામ થયું છે એવું આપણે કહી શકીએ.
એટલે દસમાંથી સાડા આઠ માર્ક્સ તમે ગણી રહ્યા છો ગુજરાતની શિક્ષા વ્યવસ્થાને.
જી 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 જી.
હવે હું ડિટેલમાં એના પર આવું એ પહેલા પાર્થિવ રાજસિંહ, સૌથી પહેલા તો તમે રેટિંગ આપી દો તમારું, તમે શું માની રહ્યા છો, દસમાંથી કેટલા માર્ક્સ મળે ગુજરાતની શિક્ષા? તમારું એક ઓલ ઓવર એક તમારું વિઝન, તમે શું માની રહ્યા છો આ વિષય પર?
હલો
હા, આવે છે અવાજ?
દેવાંશીબેન, આપ મને આવે છે? મારો અવાજ આપને આવે છે દેવાંશીબેન?
હા, યસ, આવે છે. હા.
દેવાંશીબેન, આપે જે ગુજરાતની શિક્ષણ વ્યવસ્થાની ચર્ચા કરી, શિક્ષણ આપણો મૂળભૂત અધિકાર. શિક્ષણની વાત કરીએ તો પહેલા એવું કહેવાતું કે જે આપણી બેઝિક નીડ છે એમાં રોટી, કપડા, મકાન આવતું, પણ નવી ડેફિનેશન મુજબ શિક્ષણ અને આરોગ્ય પણ આપણી બેઝિક નીડ એટલે કે આપણી જીવન જરૂરિયાતની એક બાબતનો એક મૂળભૂત અધિકાર દરેક નાગરિકનો છે. ગુજરાત રાજ્યમાં આજે પ્રશ્ન એ છે કે અગિયાર ટકા એવા બાળકો છે જે એડજસ્ટેડ ગ્રોસ એનરોલમેન્ટ રેશિયો જે કહી શકાય, એમાં અગિયાર ટકા બાળકો સેમ ઉંમરના શાળાએ નથી પહોંચી શકતા, એ પણ હકીકત છે. ગુજરાત રાજ્ય શિક્ષણ વ્યવસ્થામાં ક્વોલિટી એજ્યુકેશનમાં જે નીતિ આયોગની અશ્વિનભાઈ બેન્કર વાત કરતા હતા, એ નીતિ આયોગના આ જ વર્ષના રિપોર્ટ મુજબ ક્વોલિટી ઓફ એજ્યુકેશનમાં આ દેશમાં અઢારમા ક્રમે છે. આ ગુજરાત રાજ્યના જેને કહી શકાય કે ગ્રેજ્યુએટ હાઈ એજ્યુકેશન હાયર એજ્યુકેશનમાં ભણવાવાળા જે બાળકો છે, એ હાયર એજ્યુકેશનમાં ભણવાવાળા બાળકોનો રેશિયો અડતાલીસ ટકા છે, એટલે સો એ અડતાલીસ ટકા જ બાળકો ગ્રેજ્યુએશન કરે છે, અગિયાર બાર કરે છે, સોરી અગિયાર બાર અડતાલીસ ટકા કરે છે અને ગ્રેજ્યુએશન તો ચોવીસ ટકા જ કરે છે.
હમ
અને આ નીતિ આયોગના આંકડા છે, આ કોઈ બીજા કોઈના આપેલા આંકડા નથી. કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીની એનડીએની સરકાર છે એના આંકડા છે. તેની સાથે સાથે ગુજરાત રાજ્યનું જે ડ્રોપઆઉટ રેશિયો છે નવમા દસમાનો, એ સત્તર પોઈન્ટ નવ ટકા છે. આખા દેશનો જે ડ્રોપઆઉટ રેશિયો છે બાર પોઈન્ટ છ ની આજુબાજુ છે, એની સામે સાડા બાર ટકાની સામે આપણે સાડા આશરે અઢાર વિદ્યાર્થીઓ નવમાં, સોમાંથી અઢાર વિદ્યાર્થીઓ નવમા દસમામાં ભણવાનું છોડી દે છે. આપણે સૌ રોજે રોજ જોઈએ છે કે જ્યારે ગુજરાત રાજ્યની શિક્ષણની વાત આવે તો દર વર્ષે આપણે અલગ અલગ ડિબેટો કરીએ છીએ, ક્યારેક બત્રીસ હજાર, ક્યારેક ત્રીસ હજાર, ક્યારેક ચાલીસ હજાર. આપણે ક્યારેય કોઈ દિવસ એવી વાત થઈ છે કે ગુજરાત રાજ્યમાં પૂરેપૂરા શિક્ષકો છે? આપણે ત્યાં શાળા છે તો શિક્ષક નથી, શિક્ષક છે તો આવતા નથી કે આ વિદેશ ભાગી જાય છે. આ પરિસ્થિતિ ગુજરાત રાજ્યની છે. અને શિક્ષક હોય તો ઓરડા ના હોય, એક જ ઓરડામાં બબે ત્રણ ત્રણ ધોરણના વિદ્યાર્થીઓને ભણાવવા પડે. પંચાણું પછીની જે શિક્ષણ વ્યવસ્થાની વાત થાય છે એ કમ્પ્લીટલી જે શિક્ષણ વ્યવસ્થા પંચાણું પછી આવી, અઠ્ઠાણું થી ગ્રાન્ટીને શાળાઓને મંજૂરી આપવાનું બંધ કરી દીધું. થયું એ કે ખાનગીકરણ અને વેપારીકરણ એ ગુજરાત રાજ્યની શિક્ષણ વ્યવસ્થામાં વધતું ગયું, શિક્ષણની ગુણવત્તા ઘટતી ગઈ અને શિક્ષણની ફી વધતી ગઈ.
હમ
એટલે મોંઘું મોંઘું શિક્ષણ અને વ્યવસ્થામાં તદ્દન મીંડું, આ પ્રકારની પરિસ્થિતિ આપણે ગુજરાત રાજ્યમાં ઘણા વખતથી જોઈએ છે.
ઓકે
આપણે દર વખતે વાત કરીએ છીએ કે વર્ગ વર્ગખંડો જે વિદ્યાર્થીઓને બેસાડવા છે એ સરકારી શાળાઓમાં ખૂબ ઓછા છે, જર્જરિત છે.
ઓકે હમ
વારંવાર આપણે એવી વાત કરવી પડે છે કે શાળાઓને વર્ગખંડની જરૂર છે, શિક્ષકોની જરૂર છે. જ્યાં શિક્ષક ના હોય, જ્યાં વર્ગખંડ ના હોય, તે કયા પ્રકારનું શિક્ષણ છે? આમાં કયું સ્કિલ મળે છે?
હમ
આમાં કયું નોલેજ મળે છે? તેર લાખ વિદ્યાર્થીઓ ભારતમાંથી એક જ વર્ષમાં વિદેશ ભણવા જતા રહે. આ પ્રકારની પરિસ્થિતિ, મોટા પ્રમાણમાં બ્રેન ડ્રેન. સરકારી યુનિવર્સિટી કરતા, જેને કહી શકાય કે સરકારી યુનિવર્સિટી કરતા છ છ ગણી પ્રાઇવેટ યુનિવર્સિટી ગુજરાત રાજ્યમાં હોય, અને છતાં બી ટોપ ફિફ્ટી યુનિવર્સિટીઝમાં, આખા દેશની ટોપ ફિફ્ટી યુનિવર્સિટીઝમાં ગુજરાતની એક પણ યુનિવર્સિટી ના આવે.
હમ ઓકે હમ હમ હમ
જે રેન્ક ગઈ વખતે હતો એના કરતા પણ પાછળ ધકેલાઈ જાય. તો શિક્ષણ ધારો કે બે હજાર અઢારમાં તમે તમારા જ નીતિ આયોગના રિપોર્ટ મુજબ જે સારી વ્યવસ્થામાં હતું શિક્ષણ, એને તો પાછળ ધકેલીને અઢારમા ક્રમે મોકલી દીધું ક્વોલિટી ઓફ એજ્યુકેશનમાં.
ઓકે ઓકે હમ
તો આમાં શિક્ષણમાં જેમ વિદ્યાર્થીઓ સ્કૂલની એક્ઝામમાં કે કોલેજની એક્ઝામમાં ફેલ થાય છે, આપણા ગુજરાત રાજ્યની ભાજપ સરકાર ગુજરાત રાજ્યની જનતાને અને ગુજરાત રાજ્યને વિદ્યાર્થીઓને શિક્ષણ આપવામાં ફેલ થયા છે, એ સ્પષ્ટ આ બધા જ ચિત્રથી સમજાય છે.
ઓકે હમ હમ દસમાંથી એટલે આવા દસ માંથી કેટલા આપશો તમે રેટિંગ, જો તમારે આપવું હોય તો?
ફેલ થાય ત્યારે રેટિંગની ચર્ચા જ ના આવે, ફેલ એ ફેલ જ છે. પેલા પાસિંગ માર્કના લેવલમાં તો આવે.
એટલે તેત્રીસ કરતા ઓછું છે.
ગુજરાતનો ડ્રોપઆઉટ ગુજરાતનો ડ્રોપઆઉટ રેશિયો ભારતના ડ્રોપઆઉટ રેશિયો બરાબર તો લાવે, સત્તર પોઈન્ટ નવ નો ડ્રોપઆઉટ રેશિયો છે અને બાર પોઈન્ટ છ સુધી તો લાવે.
ઠીક. ઓકે ઓકે
આપણે એનાથી નીચેની વાત ના કરીએ.
ઓકે, એટલે હું એવું માનું છું કે હવે હું સાડા આઠ અને ત્રીસ એ બંનેને થોડા વચ્ચે ગણીને એવું પાંચની આજુબાજુ રાખીને ચર્ચા કરું તો અશ્વિનભાઈ, મારો પ્રશ્ન એ છે કે તમે જે પોઈન્ટ તમે કહ્યા, ઉદાહરણ તરીકે તમે કહ્યું કે આનંદીબેનના શાસનમાં પીટીસી કરેલા મોટાભાગના લોકોને મેરિટના આધારે નોકરી આપી દેવામાં આવી. મારો પહેલો પ્રશ્ન કે મેરિટના આધારે શિક્ષકોને નોકરી મળી, શું શિક્ષકની ભરતીમાં કૌભાંડો નથી થયા એવું માની રહ્યા છો તમે? વન લાઈન જવાબ આપજો એટલે હું આગળ, મારી પાસે પોઈન્ટ ટુ પોઈન્ટ આપણે શાંતિથી ચર્ચા કરવી છે. એટલે
મેં આપે શું કહ્યું? મહેસાણાના
મહેસાણા નહીં, પીટીસીમાં જે તમે તમે કહ્યું કે શિક્ષકોની ભરતી થઈ, મેરિટના આધારે થઈ કે એમાં કરપ્શન થયું, તમે શું માની રહ્યા છો? પૈસા લઈને નોકરી આપી ટૂંકમાં?
એકસો સો ટકા મેરિટના આધારે માનનીય આનંદીબેન પટેલના શાસનમાં પાસ થયા, એને મેરિટના આધારે નોકરી મળી હતી.
ઠીક છે,
એક પણ રૂપિયાનું કરપ્શન થયું નહોતું.
સારું, ઠીક છે. બીજો મારો પ્રશ્ન, આ વખત તો પંચાવન હજાર કરોડ રૂપિયાનું બજેટ છે શિક્ષણનું, એમાંથી બહુ જ મોટો હિસ્સો એવો છે કે જે કમ્પ્યુટર, સ્માર્ટ સ્ક્રીન એ બધા પાછળ આપણે વાપર્યો છે, ખાસો મોટો હિસ્સો એવો છે. તો તમને શું લાગે છે, ગુજરાત રાજ્યમાં છેલ્લે કમ્પ્યુટર શિક્ષક ક્યારે આપ્યા હતા સરકારે?
ગુજરાતની અંદર એનઈપી પ્રમાણે હવે તબક્કાવાર આપણે એજ્યુકેશન પદ્ધતિને સુધારતા જઈ રહ્યા છે. કોમ્પ્યુટર શિક્ષકો પણ આપણે છેલ્લા દસ વર્ષથી અનેક વિદ્યા અનેક સ્કૂલોમાં જોઈએ છે કે કોમ્પ્યુટરાઇઝ સ્કૂલો કોમ્પ્યુટરથી પણ ભણાવતી થઈ છે. એટલે જેમ જેમ સુધારો થાય છે,
કમ્પ્યુટર ટીચર, કમ્પ્યુટર શિક્ષકની છેલ્લે નિમણૂક ક્યારે કરી આપણે, ક્યારે ભરતી કરી?
કોમ્પ્યુટર ટીચરો અત્યારે હાલ છે જ, અને તે કદાચ ડાયરેક્ટ ભરતી નથી થઈ, પરંતુ એ લોકોને કોન્ટ્રાક્ચ્યુઅલ કોન્ટ્રાક્ચ્યુઅલ કર્મચારીઓ તરીકે જ્યાં સ્કૂલોમાં
ક્યાં છે કોન્ટ્રાક્ચ્યુઅલ પણ ક્યાં છે?
છે, એ તમને અનેક સ્કૂલો બતાવું જે કોમ્પ્યુટરથી ચાલતી, કોમ્પ્યુટર શીખવાડતી સ્કૂલો છે.
અનેક નહીં, હું ઓલ ઓવર વાત સાંભળો, એમ તો હું મારી બાજુની સ્કૂલ બતાવીશ તમને, એટલે આપણે એવું એક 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 સ્કૂલની વાત નથી કરવી.
હું અમદાવાદની સ્કૂલની વાત કરું, સ્માર્ટ સ્કૂલો જે આપણે બનાવી,
છેલ્લે કમ્પ્યુટર કમ્પ્યુટર શિક્ષકની ભરતી ક્યારે થઈ છેલ્લે? સ્માર્ટ શાળા છે, કમ્પ્યુટર છે, કમ્પ્યુટર ટીચર છે.
હું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં નરોડાની સ્કૂલની વાત કરું તો ત્યાં આજથી દસ વર્ષ પહેલા કોમ્પ્યુટર ટીચરથી લઈને બધાની ભરતી કરીને શિક્ષણ આપવામાં આવે છે. એવી ઘણી સ્કૂલો સ્માર્ટ સ્કૂલો છે જેમાં કોમ્પ્યુટર ટીચરો છે. કોમ્પ્યુટર ટીચર રેગ્યુલર ભરતી ના હોય તો એમને કોન્ટ્રાક્ચ્યુઅલ રીતે પણ ભરીને કામ કરવામાં આવે છે.
અશ્વિનભાઈ, તમે નરોડાનું ઉદાહરણ આપશો તો હું તમને પછી સુરેન્દ્રનગરની એક સ્કૂલનું ઉદાહરણ આપીશ કે આખા જિલ્લામાં માંડ એક તાલુકાની એક સરકારી વિજ્ઞાન પ્રવાહની શાળા છે અને એ શાળાની હાલત એવી થઈ કે ત્યાં સરકારે વર્ષોથી શિક્ષક જ ન ભર્યા કાયમી, એટલે છોકરા બધા છોડી છોડીને પ્રાઇવેટમાં જવા માંડ્યા. હવે મોટી ઇમારત બનાવી સરકારે, એવું કહ્યું કે અમે સાયન્સની સ્કૂલ આપી છે, પણ શિક્ષકો નહીં આપ્યા. હવે ફિઝિક્સના ટીચર નથી ને બાયોલોજીના ટીચર નથી, તો કોઈ કેમ ભણશે ત્યાંની સાયન્સ સ્કૂલમાં? ત્રીજો મારો પ્રશ્ન એ જ હતો, તમે એક એક ઉદાહરણ આપશો તો એમ પછી કેવું છે કે તમે એક સારું આપશો, હું એક ખરાબ આપીશ, આપણે જનરલાઇઝ ચર્ચા કરીએ. અને તમને ખબર છે કે કમ્પ્યુટર ટીચરની રિક્રુટમેન્ટ નથી થઈ, તો હું બોલી જાઉં ને, એમાં શું શરમ? એમ પણ તમે દોઢ ટકા જે બાકી રાખ્યો છે એ દોઢ ટકામાં ગણી લઈશું આપણે. કાયમી શિક્ષકોની ઘટ પર શું માનવું છે તમારું?
કાયમી શિક્ષકોની ઘટ થઈ છે અને તે ઘટ ભરવા માટે શિક્ષણ મંત્રીશ્રીએ વિધાનસભામાં પણ આંકડા આપ્યા છે, એના કારણો પણ આપ્યા છે. કારણો પણ અનેક છે. મેં કહ્યું એમ કે શિક્ષણની અંદર શિક્ષકોની ભરતીનો સઘન પ્રયાસ થયો, પરંતુ અનેક શિક્ષકો ટ્રાન્સફર થવાના કારણે અથવા અનેક કારણોસર ચોવીસ હજાર ત્રેવીસ હજાર જેટલા શિક્ષકોની ઘટ તે વખતે ધ્યાનમાં આવી અને હમણાં જ આ ઓગસ્ટ થી લઈને ડિસેમ્બર સુધીમાં ચોવીસ હજાર સાતસો શિક્ષકોને ભરતી કરવાનો કાર્યક્રમ આપવામાં આવ્યો છે. આ વિધાનસભાની અંદર બોલેલા આંકડા છે, એટલે એમાં ના પાડવાની કોઈ જરૂર નથી. પણ જો ડિસ્ક્રિપ્શન કરીએ તો થાય છે એવું. દેવાંશી, આપણે એ પણ જોવું પડશે કે સાહીઠ વિદ્યાર્થી ના હોય એવી સ્કૂલો છે ત્યાં, એવી કેટલી સ્કૂલો, સાહીઠ થી એકસો વીસ વાળી કેટલી સ્કૂલો, એકસો વીસ થી એકસો વીસ થી પચાસ કેટલી સ્કૂલો, તો જ આપણને ધ્યાનમાં આવશે કે શું થઈ રહ્યું છે.
ઓકે, એટલે મારો એવો પ્રશ્ન છે. ઓકે, હા, તો અશ્વિનભાઈ, મારો એમાં પ્રશ્ન એ પણ છે કે એવું શું કામ થયું કે જે શાળાઓ ત્રણસો ત્રણસો બાળકોથી ધમધમતી હતી એ શાળાઓને છોડાવી છોડાવી પોતાના બાળકને ત્યાંથી ઉઠાવી ઉઠાવીને ચાર પાંચ કિલોમીટર દૂર શહેરોમાં વાલી પોતાના બાળકને મોકલવા માંડ્યા? શું કામ અરવલ્લીમાં પાંચ સ્કૂલમાં આપણે તાળા મારવા પડ્યા, કેમ કે ત્યાં બાળકો નહોતા આવતા ભણવા? ગામમાં અચાનક વસ્તી ગાયબ થઈ ગઈ, અચાનક બધા ઉકલી ગયા, એવું કશું ક્યાંય નથી થયું.
જો
બધા ગામડાઓ છે, ગામડામાં માણસો છે, બધા જીવે છે, એમનો ભરોસો કેમ તૂટ્યો એ સરકારી શાળા પરથી?
ભરોસો નથી તૂટ્યો, પરંતુ ગુજરાતની અંદર શિક્ષણ માટે પ્રાઇવેટમાં પણ ખૂબ મોટું કામ થયું છે અને ખૂબ મોટું કામ થવાના કારણે એક પણ વિદ્યાર્થી, દેવાંશીબેન, એક પણ વિદ્યાર્થી કે એના વાલી એવું નથી કહ્યું કે અમે શિક્ષણથી વંચિત છીએ.
ઠીક છે,
એનો ચોઈસનો વિષય છે કે સ્કૂલમાં મારે ક્યાં ભણાવવું, અને એના કારણે ક્યાંક ને ક્યાંક પ્રાઇવેટ સ્કૂલો તરફ જતા આ આ પરિસ્થિતિ થાય છે.
પરફેક્ટ.
સરકારી સ્કૂલોમાં જે આપણે રિફોર્મેશન કરી રહ્યા છે અને એના કારણે સ્કૂલ થોડી દૂર થાય છે, એના કારણે પણ આવી પરિસ્થિતિ થાય છે.
ઓકે, છેલ્લો મારો પ્રશ્ન કે તમે ઉદાહરણ તરીકે, હું તમને એક બેસ્ટ ઉદાહરણ, અમારી આસપાસની એક પ્રાઇવેટ સ્કૂલ છે ઉદાહરણ તરીકે, કે જેમ કે તમે કોઈ પણ કેમ્પસ, નિરમાનું કેમ્પસ લઈ લો, નિરમાની પ્રાઇવેટ સ્કૂલ, હવે એની સરખામણીએ આવે, એનાથી પણ સારી ને મોંઘી બહુ જ સ્કૂલ છે, પણ આપણે નિરમાનું એક રેન્ડમ એક્ઝામ્પલ લઈએ છીએ, તો એની સામે આવે એવી મને એક સરકારી શાળા બતાવો એએમસી ની.
નરોડાની સરકારી શાળા આવો, હું એના ઇંગ્લિશ મીડિયમનું જે બતાવું આપને, તમે કહી શકશો, અથવા હું એને એ રીતે નહીં જોઉં, હું એને એ રીતે નહીં જોઉં, દેવાંશી, હું એને એ રીતે જોઈશ, ગોમતીપુરની સરકારી શાળામાંથી પણ આઈએએસ ઓફિસર તૈયાર થયા છે.
ડન. તમે આવશો મારી સાથે? આપણે નિરમામાં પણ જવાનું, આપણે પર જવાબ.
જો એજ્યુકેશન લેવાની આખી માનસિકતા અલગ છે, તમે એને કયા લેવલથી માપો છો?
હું એના પર નથી જઈ રહી, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરી રહી છું, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરી રહી છું.
ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઓકે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે અનેકવિધ બજેટ ફળવાયા, સ્માર્ટ સ્કૂલોનું આયોજન થયું. એમ તો ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં શિયાળ બેટમાં આપને હું બતાવું એવું અદ્યતન ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપ્યું છે કે આપને એમ લાગે કે ત્યાં ત્રણ દિવસ રોકાઈએ દરિયાની વચ્ચે, એટલું સરસ છે, પણ ત્યાં વિદ્યાર્થીઓ આવતા નથી.
પેલી પેલી હાલક ડોલક બોટમાં ગયા હતા ને, જ્યાં શિક્ષકો દરરોજ અને બહુ જ બધા એક સાથે બોટમાં જાય છે,
બસ એ જ એ જ સ્કૂલની એ જ જગ્યાની વાત કરું છું, ત્યાં આપને હું બતાવું, કારણ
જ્યાં હજી ગયા વર્ષે વીજળી આવી એની જ વાત કરી રહ્યા છો ને તમે?
એ જ કહું છું કે જ્યાં વીજળી નહોતી પણ શાળા બની, ત્રણ માળની શાળા.
હા, આ કેવી રીતે શ્રેય લેવા જેવી બાબત છે? હું એમ કહી રહી છું, ત્યાં ત્યાં મને ખબર છે ત્યાં શું હાલત છે.
એટલે જો ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું છે દેવાંશી, ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક અમુક સમસ્યાના કારણે વિદ્યાર્થીઓ ત્યાં ના જાય.
એ શું સમસ્યા છે? અમુક સમસ્યા શું છે? મારે એ જ સમજવું છે કે નિરમા જેટલું બજેટ એની સ્કૂલ પાછળ ફાળવે છે એના કરતા વધારે બજેટ જો સરકાર આપી રહી છે, તો એની સામે મારી કોઈ સરકારી શાળા એવી કેમ નથી?
સમસ્યા અનેક છે,
બતાવવા માટે, સમ ખાવા માટે તો આપો.
અનેક છે દેવાંશી, અનેક છે. હું લઈ જઈ શકું એમ છું.
હા, લઈ જાઓ, મને કહો, કાલે જ આવું, ચલો.
હું વિક્ટરની વિક્ટરને દાખલો, વિક્ટર રાજુલાનું વિક્ટર હમણાં જ બનેલી એક સ્કૂલ છે, જેની અંદર હું આપને લઈ જઈ શકું છું, જે નવી બની છે હતી, એનાથી એને રિનોવેટ કરી અને એટલું સરસ.
ક્યાં? રાજુલાનું વિક્ટર, બરાબર. મેં તમને સરખામણી આપી, જોઈ લીધી ને તમે? તમને સરખામણી ખબર છે ને નિરમાની?
આ જ સરખામણીમાં વિક્ટરની શાળા આવે છે, જેના જેના ટીચરોએ મહેનત કરીને, હું આપને કહું કે નિરમા જેવો ડ્રેસ એ લોકોએ આપ્યો છે બાળકોને, ગામડાના બાળકોને ટ્રાય કરી છે, એ લોકોએ ટ્રાય કરી છે કે અમારે લેવલ ઓફ ક્વોલિટી એજ્યુકેશન આપવાનો પ્રયાસ કરવો છે, તો જેને પ્રયાસ કર્યો છે ત્યાં સારું રિઝલ્ટ છે.
ઠીક, ઓકે. એટલે વિક્ટરમાં ટીચરે પ્રયાસ કર્યો એટલે તમને એવું લાગે છે કે એની સરખામણી એ છે. આમાં એકચ્યુઅલી કેવું છે અશ્વિનભાઈ, કે સમ ખાવા માટે પણ એવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર વાળી શાળા આપણી પાસે ક્યાં છે કે જ્યાંથી હું એવું માનું કે મારું બાળક અહીં સ્કૂલમાં જઈને આવ્યું પછી બીજી કોઈ એક્સ્ટ્રા એક્ટિવિટીઝ માટે મારે બાળકને બીજે ક્યાંય મૂકવાની જરૂર નથી. હું કહી રહી છું કે મારે એને સંસ્કૃત ને બધું સરસ ભગવદ્ ગીતા કરિક્યુલમમાં નાખ્યું છે, પણ સંસ્કૃતના શિક્ષકોની ભરતી નથી કરી, ઉપરથી પાઠશાળાઓને જે પૈસા આપતા હતા એ પણ બંધ કરી દીધા છે. એક બાજુ તમે કલ્ચરની વાત કરી રહ્યા છો, તમે ચિત્રકળા ને વ્યાયામ ને શિક્ષક ને યોગ ને આટલી બધી વાતો કરો છો, વર્ષોથી ચિત્રના અને વ્યાયામના ક્યાં કોઈ શિક્ષકોની ભરતી નથી થઈ, સંગીતના શિક્ષકોની નથી થઈ, કમ્પ્યુટર શિક્ષકની વર્ષોથી ભરતી નથી થઈ. તો કહેવાનું અલગ છે, કરવાનું અલગ છે. નીતિ નિયત એ બંનેમાં આટલો ભેદભાવ ને આટલું બધું અલગ ન ચાલે. પાર્થિવરાજસિંહજી, એક પછી એક મુદ્દાસર અમે
એગ્રી એગ્રી તમારી સાથે, માત્ર આટલું જ કહેવા માંગુ છું કે હવે નવી એજ્યુકેશન પોલિસી આની ઉપર ફોકસ કરે છે અને આવતા દિવસોમાં આ જ પ્રકારે શિક્ષકો વગેરેની ભરતી થશે.
અલા, પણ અત્યાર સુધી શું કર્યું? ત્રીસ વર્ષથી તમારી સરકાર હતી.
નવી નવી એજ્યુકેશન પોલિસી તો આપણે સ્ટડી કર્યા પછી જ કરી શકીએ ને.
મારો પ્રશ્ન આ છે.
અરે પણ એની પહેલા શું કરતા હતા તો?
એના પહેલા શિક્ષકો હતા, એના પહેલા સંસ્કૃતના શિક્ષકો હતા કે નહીં? દેવાંશીબેન હતા કે નહીં?
હા, ખાસા વર્ષો પહેલા હતા.
વ્યાયામ શિક્ષકો હતા કે નહીં? વ્યાયામ શિક્ષકો હતા કે નહીં?
હા, હતા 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 જ હતા જ.
બધા જ હતા.
યસ,
માત્ર કોમ્પ્યુટર નવી નવી એક બ્રાન્ચ આવી તો કોમ્પ્યુટરના શિક્ષકો માટે હજુ
શરૂઆતમાં તો કમ્પ્યુટરના પણ હતા, આપ્યા હતા. હું ના નથી પાડતી અશ્વિનભાઈ, પણ હું એમ જ કહું છું કે પહેલા બધું હતું તો ધીરે ધીરે ખતમ કેમ કરી નાખ્યું? મારો પ્રશ્ન એ છે.
હવે થશે, હવે ખતમ નથી થતું, રિટાયરમેન્ટ થાય છે અથવા ક્યાંક ને ક્યાંક એ લોકોની ટ્રાન્સફરના પ્રશ્નોના કારણે થાય છે.
અશ્વિનભાઈ, તમે સરકારી શાળામાં ભણ્યા હશો. સાવ એવું નથી અશ્વિનભાઈ, થોડું આમ દિલ પર હાથ મૂકીને બોલો, એજ્યુકેશનની વાત ચાલી રહી છે, શિક્ષણની વાત છે, આ તો આપણને બધાને અસર.
એટલા માટે ચોવીસ હજાર ચોવીસ હજાર સાતસો શિક્ષકોને ભરતીનો પ્રોગ્રામ આપ્યો છે, એ ચિંતાના આધારિત જ આપ્યો છે દેવાંશી.
ઠીક છે પાર્થિવ રાજસિંહ, આ જેટલા મુદ્દાઓની વાત કરી એના પર મારે છેલ્લી તમારી કોમેન્ટ જોઈએ છે કે, અને હજી હું હાયર એજ્યુકેશન પર તો ગઈ જ નથી. આપણે અગિયાર બાર સાયન્સ સુધી જ રોકાયેલા છીએ. રાજ્યના અનેક જિલ્લાઓ એવા છે કે જ્યાં સોગંદ ખાવા માટે પણ એક સરકારી સાયન્સ સ્કૂલ નથી, એક ગવર્મેન્ટ સાયન્સ સ્કૂલ નથી. એટલે આપણને એવું થાય કે યાર મતલબ એક સ્કૂલ તો આપી દેતા, પણ ઠીક છે, નથી, એક એક સરકારી સાયન્સ સ્કૂલ નથી. અને ગ્રાન્ટીન એડ છે થોડી ઘણી, હજી પણ જૂના ટ્રસ્ટ અને મંડળોના કારણે બધું ટકેલું છે. ગ્રાન્ટીન એડના કારણે જ ખાસી બધી વ્યવસ્થાઓ ટકેલી છે. સારા માણસો છે જે સારું કામ કરી રહ્યા છે, એ લોકો બધું બેલેન્સ રાખે છે. પાર્થિવરાજસિંહ, હવે કોલેજની ને બધાની ફરી કોઈ વાર વાત કરીશું. પ્રાઇમરીથી લઈને હાયર સેકન્ડરી સુધી આટલા જે મુદ્દાઓની વાત કરી એનું સોલ્યુશન તમે કઈ રીતે જોઈ રહ્યા છો? સરકાર શું કરે તો નિરાકરણ આવે?
દેવાંશીબેન, પહેલા તો એ માનસિકતામાંથી બહાર આવવું પડશે કે પરિવેશ ઉપરથી સ્કૂલના ક્વોલિટી એજ્યુકેશનની ચર્ચા થઈ શકે. પરિવેશ કોઈ પણ હોય પણ ક્વોલિટી ઓફ એજ્યુકેશન અલગ પ્રકારે આપી શકાય. એના માટે સારા શિક્ષકોની જરૂર પડે, એના માટે સારી વ્યવસ્થા, સારા પુસ્તકોની જરૂર પડે. મને નથી ખબર કે કેટલી સરકારી સ્કૂલોમાં સારી લાઇબ્રેરી હશે. તમે જે અત્યારે આપણા અમદાવાદમાં વાત ચાલતી હોય કે ભાઈ ઓલિમ્પિક જેવો રમતનું ટુર્નામેન્ટ આપણે ત્યાં થવાની છે ઓલિમ્પિક, અને મોટા મોટા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો ક્યાંક ને ક્યાંક જેને કહી શકાય કે જમીનો એક્વાયર કરતા હોય, ત્યાં આપણા સ્કૂલો પાસે ગ્રાઉન્ડ નથી. વ્યાયામ શિક્ષક તો દૂરની વાત છે, ગ્રાઉન્ડ જ નથી. વ્યાયામ શિક્ષકને લાવીને રમાડવા ક્યાં? છોકરાઓ માટે ગ્રાઉન્ડ તો હોવા જોઈએ. એ પ્લે ગ્રાઉન્ડ, હા, પ્લે પ્લે ગ્રાઉન્ડ જ નથી.
એટલે જ નથી લાવતા.
અચ્છા, તમે જે વાત કરી કે સરકારી સંસ્થાઓમાં સંગીતના શિક્ષક નથી, પણ સંગીતના શિક્ષક નથી પણ સંગીતના જેને કહી શકાય કે વાજિંત્રાય નથી કે વગાડે કે શીખવાડે શેના ઉપર. એટલે આ જે આખી વ્યવસ્થા તંત્ર છે, સંપૂર્ણપણે સરકારની દિશા નક્કી કરવી પડશે કે જે શિક્ષણ છે એ સેવા અને સાધનાનું સાધન છે, એ વેપારનું કે એનું એનું વેપારીકરણ થાય, એનું ખાનગીકરણ થાય, કેટલાક લોકોને કે મળતિયાઓને ફાયદો થાય એનું સાધન ન બનાવી શકે. ભૂતકાળમાં જે તમે ગ્રાન્ટીનેટ સંસ્થાઓની વાત કરી, અઠ્ઠાણું થી તો ગ્રાન્ટીનેટ સંસ્થાઓ જ બંધ કરી દીધી, જૂની જે સંસ્થાઓ હતી એને સ્ટાફ આપવાનો બંધ કરી દીધો. આ એ જ બધા ઉદ્યોગપતિઓ આ ગ્રાન્ટીનેટ શાળા ચલાવતા હતા કે કોલેજો કેમ્પસીસ ચલાવતા હતા, જેમણે હવે પોતે ખાનગીકરણમાં પગ મૂકી દીધો. આજે આપે આપે જે જીએલએસ કેમ્પસની વાત કરો, અમદાવાદ યુનિવર્સિટી કેમ્પસની વાત કરો, આ એ જ બધી સંસ્થાઓ છે કે જે ભૂતકાળમાં સરકાર દ્વારા ગ્રાન્ટથી ચાલવામાં આવતી હતી.
હમ
ઘણી બધી આવી સંસ્થાઓ જે હવે ક્યાંક ને ક્યાંક પ્રાઇવેટના ખપ્પરમાં વાલીઓને હોમી રહ્યા છે.
હમ
એટલે મૂળભૂત રીતે જે સરકાર છે અથવા તો સરકારમાં બેઠેલા અધિકારીઓ છે, એમણે આ આજે આપણો પ્રશ્ન છે, આપણે એનું હલ કઈ રીતે લાવી શકવું, તો પહેલા તો એ દિશામાં વિચારવું પડશે. તમે વિચારો જ નહીં તો શક્ય કઈ રીતે થશે? આ સરકાર તો શિક્ષણની દિશામાં વિચારવા પણ તૈયાર નથી. સારું શિક્ષણ આપવા માટેનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવા માટે તમારે શિક્ષણવિદો સાથે ચર્ચા કરવી પડશે, તમારે એમની જોડે બેસવું પડશે, તમારે વાલીઓ જોડે બેસવું પડશે.
હમ
તમે એફઆરસી જેની ફી, બાળકોની ફી જે વાલીઓ ભરવાના છે એની કમિટીમાં તમે વાલી નથી મૂકતા. મારે મારા બાળકની ફી ભરવાની છે ને એ કમિટીમાં મારો મારો કોઈ પ્રતિનિધિ નહીં, સ્કૂલનો પ્રતિનિધિ ને સરકારના અધિકારી નક્કી કરે કે મારે મારા છોકરાની કેટલી ફી ભરવાની, અને એને મનફાવે. એફઆરસી એટલે કે સ્કૂલો દ્વારા સરકારે સરકારે સ્કૂલોને આપેલો લૂંટવાનો પરવાનો, એનું લાયસન્સ ક્યાંયથી મળે? એફઆરસી માંથી મળે. અમદાવાદની કેટલી સ્કૂલો એવી છે કે ત્રણ ત્રણ લાખ, સાડા ત્રણ લાખ વાર્ષિક ફી લે છે, લાખ લાખ રૂપિયા બેન કિન્ડર ગાર્ડન જુનિયર કેજીમાં ચાર વર્ષ પાંચ વર્ષ, હા,
હમ એકની સાત લાખ છે, હમણાં નવી ખુલી ને એની સાત લાખ ફી છે વર્ષની.
એટલે ક્યાંથી ભર્યા? અને આ મધ્યમ વર્ગના લોકો જે રોજ કમાઈને રોજ ખાતા હોય, અથવા તો જે મધ્યમ વર્ગના લોકો જેમની જેમની એમની ઇકોનોમિક જે સિસ્ટમ છે કે ગોઠવાયેલી છે, એ આખી ઇકોનોમિક સિસ્ટમને ખોરવી નાખે એવું આ શિક્ષણનું તંત્ર છે.
હમ હમ
ઘરમાં એક બાળક બે બાળક હોય તો પોસાય જ નહીં શિક્ષણ, અને શિક્ષણની જોડે ફરજિયાત ટ્યુશન. જો શાળામાં સારું શિક્ષણ આપતા હોત તો ટ્યુશનમાં બાળકોને મૂકવા જ કેમ પડે?
બિલકુલ.
એક જમાનો હતો, અમે નાના હતા ને, અને ટ્યુશન રાખવું હોય ને તો શરમ આવતી કોઈ સગા સંબંધીને કહેવામાં કે મારા ફાધર કે કોઈ એમ ના કહે કે આ છોકરાને આ વિષયનું ટ્યુશન છે. એટલે એનો મતલબ એ થયો કે હું એ વિષયમાં કમજોર છું, કે હું શાળામાં એમાં વ્યવસ્થિત નથી ભણતો.
હમ હમ બિલકુલ.
પણ હવે ટ્યુશન કરાવવું વિદ્યાર્થીને, બાળકોને ફરજિયાત થઈ ગયું છે.
હમ
સાથે ટ્રાન્સપોર્ટેશન, નજીકના વિસ્તારમાં સારી સ્કૂલો નથી, ટ્રાન્સપોર્ટેશન નો ખર્ચ એટલો બધો વધી ગયો છે.
હમ
ને ઓવરઓલ આખા શિક્ષણ વ્યવસ્થાની, શિક્ષણ તંત્રની વાત કરીએ ને તો ઘણા બધા પાસા ઉપર ચર્ચા થવી જોઈએ, જેના ઉપર સરકાર અથવા તો સરકારનું મંત્રાલય એ ચર્ચા ઉપર વાત કરવાય તૈયાર નથી. હમણાં આપણે જે વાત કરીએ ખાનગી સ્કૂલો, ખાનગી સ્કૂલો જે છે એમને કોર્પોરેશન દ્વારા, સરકાર દ્વારા ટોકન ભાડે સસ્તામાં સસ્તી જમીન આપવામાં આવે છે.
હમ.
તો પછી એમને જે જે લોકોને આટલો ફાયદો પહોંચાડતા હોય એને વાલીઓને લૂંટવાનો, વિદ્યાર્થીઓને લૂંટવાનો પરવાનો કઈ રીતે આપી શકાય? તમે કમ્પેરિઝન કરો કે છેલ્લા વીસ વર્ષમાં સરકાર દ્વારા કેટલી ખાનગી શાળાને મંજૂરી આપવામાં આવી, સામે કેટલી સરકારી શાળાને મંજૂરી આપવામાં આવી કે કેટલી સરકારી શાળાઓ બંધ થઈ, એનો આંકડો કાઢશો એટલે જ ખબર પડી જશે.
હમ હમ. બિલકુલ.
બીજું કે તમારો શિક્ષણનો ટ્રેન્ડ ટ્રેન્ડ બદલાઈ રહ્યો છે.
બિલકુલ.
ન્યૂ એજ્યુકેશન પોલિસીની વાત કરે છે તો તમારે તમારે ઇન્ટરનેશનલ ટ્રેન્ડ જે બદલાઈ રહ્યો છે એ દિશામાં પણ વિચારવું પડશે. જે ટ્રેન્ડ બદલાઈ રહ્યો છે એ પ્રમાણે તમે જોશો કે number of Gujarati medium schools બંધ થઈ રહી છે.
હમ.
એની સામે ગ્રામ્ય વિસ્તારમાં પણ, નાના નાના ટાઉન્સમાં પણ મોટા પ્રમાણમાં ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ્સ વધી રહી છે પ્રાઇવેટ. તો તમારે એની સામે જિલ્લામાં ઇંગ્લિશ મીડિયમની ગવર્મેન્ટની કેટલી સ્કૂલો છે, અથવા તો તાલુકા પ્લેસીસ ઉપર કેટલી સ્કૂલો છે, અથવા તો નવી કેટલી ગ્રાન્ટીનેડ સ્કૂલોને તમે મંજૂરી આપશો, એમાં શિક્ષકની ભરતી પ્રક્રિયાની વાત આવે, તો આ બધા જ ઇસ્યુ પર.
હમ. હમ હમ. કેટલા ટીચર્સ છે આપણી પાસે? મેઇન ક્વેશ્ચન, બીએડ જે લોકો ઇંગ્લિશમાં કર્યું હોય એવા લોકો કેટલા છે આપણે? આ તો બહુ જ મૂળમાં જ હશે, વાત સાચી છે તમારી.
અને દેવાંશીબેન, બીજો મોટો પ્રશ્ન છે, ટીચર્સની વાત કરો છો ને, આજે આ લોકો જે ભરતી નથી કરતા ના એના પાપે આ વર્ષે બીએડ કરવા વાળા વિદ્યાર્થીઓની સંખ્યા ઘટી ગઈ છે.
બિલકુલ. હા, કેમ કે કરે શું કરે બીએડ કરીને?
કરીશું બીએડ કરીને આમે આ સરકાર નોકરી નથી આપવાની. આ ચોવીસ હજારની વાત કરે છે તો તો અહીંયા બીએડમાં એડમિશન લેવા માટે પડાપડી થવી જોઈએ, મેરિટ ઊંચું જવું જોઈએ, પણ અહીંયા તો કોઈ એડમિશન લેવા તૈયાર નથી.
જી.
અને તમે જે વાત કરી કે કોલેજના એજ્યુકેશન ઉપર અત્યારે ચર્ચા નથી કરવી, ખાલી સ્કૂલના એજ્યુકેશન ઉપર જ ચર્ચા કરવી, પણ સ્કૂલનું એજ્યુકેશન તો આપણા ભાવિનો પાયો છે, આ આવનારું ભવિષ્ય છે ગુજરાતનું.
જી. હમ. બિલકુલ. Thank you so much.
એટલે
જી.
જી જી દેવાંશીબેન, આપ કઈ કહેતા હતા?
હા જી, નહીં, એટલે હું આભાર કરી રહી હતી, ચર્ચા આપણે પૂરી કરી રહ્યા છીએ, તો thank you so much, આપ બંને અમારી સાથે જોડાયા, ચર્ચાનો હિસ્સો બન્યા. જે ઉદાહરણ તરીકે સાત લાખ વાળી પણ સ્કૂલો છે અમદાવાદમાં, પણ મિડલ ક્લાસ છે તો એમાં એટલે ન જવું જોઈએ. આપણી બહુ જ આમ સાદી ભાષામાં કહેવત છે કે ચાદર હોય એટલા પગ લાંબા કરાય. તો સૌથી મોટો પ્રશ્ન એ છે કે સાત સાત લાખ વાળી જે સ્કૂલ છે એક અલગ જ લેવલના લોકો માટે છે અને એમાં મિડલ ક્લાસે જવાનો વિચાર જ ન કરવો જોઈએ. જેની પાસે પૈસા છે અને એ પ્રાઇવેટમાં જાય છે તો એ કોઈ ખોટી વસ્તુ નથી. એમાં પણ સામે જેની પાસે પૈસા નથી ને એ સરકારીમાં જાય છે તો એ સરકારીનું સ્તર એવું હોવું જોઈએ કે જેથી દરેક માણસ એવું વિચારે કે મારા બાળકને પણ અહીંયા એડમિશન કેમ ન મળે.
એટલે એએમસી હોય કે ઇવન વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન, ઘણી બધી સ્માર્ટ શાળાઓ એ લોકો એવી બનાવી શક્યા છે કે જેના કારણે ત્યાં એડમિશન લેવા માટે વેઇટિંગ ચાલે છે. સુરતની એક ગવર્મેન્ટ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ એવી છે કે જ્યાં એટલું લાંબુ વેઇટિંગ ચાલતું હોય છે. પણ જે પાર્થિવરાજભાઈએ છેલ્લે પ્રશ્ન કર્યો કે આપણે કેટલા જિલ્લામાં બદલતા ટ્રેન્ડની સામે લાવી શક્યા એ શાળાઓ. નવી એજ્યુકેશન પોલિસીમાં તો કમ્પલસરી છે માતૃભાષા ભણાવવી, તો ફરક તો પડવાનો નથી એ ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે કે ગુજરાતી મીડિયમમાં. ભાષાને જાળવવાના ઘણા બધા રસ્તા છે, એમાં જો તમે એને બાળકને એનાથી દૂર કરી દેશો તો ઘણી બધી સમસ્યાઓ, સવાલો રહેવાના છે. વચ્ચે જે મેં કહ્યું હતું કે દસમાંથી પાંચ ઉપર પૂરું કરીએ છીએ, તો જે પાંચ મેળવ્યું આપણે એમાં આપણે ખેલને પ્રોત્સાહન આપ્યો, ઘણી બધી રાજ્ય સરકારે સ્કીમ શરૂ કરી અને આપણને સરિતા ગાયકવાડ જેવા લોકો પણ મળ્યા. પણ એના પછી આપણે એકથી સંતોષ માની લીધો. આપણે ઓલિમ્પિક બે હજાર છત્રીસમાં લાવીશું, બહુ અદ્ભુત વાત છે, પણ આપણા આખા આદિવાસી પટ્ટામાં તમે જશો તો ઓલિમ્પિયન્સને હંફાવે એવા માણસો આજે છે. એમની તીરંદાજીનું નિશાન કોઈ નથી જબરદસ્ત કરાવી શકે એવું, હરાવી શકે એવું. એટલા મજબૂત હોવા છતાં એમની ટ્રેનિંગનો અભાવ કે પછી સ્પોર્ટ્સમાં ઘૂસેલું કરપ્શન, એજ્યુકેશનમાં ઘૂસેલું કરપ્શન. દરેક નવો માણસ આવે છે એ પ્રયોગશાળા સમજે છે અને એના પ્રમાણે પ્રયોગ કરે છે. શિક્ષણવિદોને કોઈ પૂછતું નથી, વિપક્ષની સલાહોને કોઈ ગણકારતું નથી, વિપક્ષે કહ્યું છે એટલે એને સાંભળવાનું જ નહીં, એ પ્રકારનો માઇન્ડસેટ બન્યો છે. તો આ બધામાંથી દૂર આપણે બહાર નીકળી શકીએ તો કદાચ દસમાંથી છ, સાત, આઠ તરફ પહોંચી શકીશું એવી અપેક્ષા. નમસ્કાર.